ઉપલેટામાં ગુરુ નાનક હોલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું માનવ સેવા દ્વારા ઉપલેટા શહેરમાં દરરોજ ફિઝિયોથેરાપી કેમ્પ સૂચોક સારવાર નિદાન કેમ્પ તેમજ કોઈપણ પ્રકારના દુખાવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ ક્ષેત્ર તેમજ રણછોડદાસ આશ્રમ આંખની હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો ચામડીના રોગો કપાસી મસા હાથપગ કમર મણકા નસ દબાવી પેરેલાઇસિસ સારવાર નિદાન કેમ્પનું આયોજન કરાયું આ કેમ્પના દાતા સ્વજયાબેન જીતુભાઈ ઝાલાના સ્મરણાર્થે રાખવામાં આવ્યો આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ ઝાલા પરિવાર દ્વારા આપવામાં આવ્યો હતો આ કેમ્પમાં આંખોના ઓપરેશન દાંતને લગતા રોગોની સારવાર ચામડીના રોગની સારવાર તેમજ હાથપગ કમળ મણકા દુખાવા નસ દબાવી જેવા અનેકવિધ રોગોની સારવાર નિદાન ડોક્ટર દ્વારા કરી આપવામાં આવી હતી આ કેમ્પમાં દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું લોકોએ આ સેવા કેમ્પનું બહોળી સંખ્યામાં લાભ લીધો હતો આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ ટ્રસ્ટી શ્રી તેમજ દાતાશ્રી ડૉક્ટર અર્જુન સાહેબ બાબરિયા સંજયભાઈ માકડિયા કેસુબાપા કેસુબાપા શિણોજીયા કણસાગરા સાહેબ રમેશભાઈ આહુજા ધામેચા સાહેબ ભગવાનદાસ નિરંજનની અસ્મિતાબેન મુરાણી હાજર રહ્યા હતા અને વધુમાં વધુ લોકો આ સેવા કેમ્પનો લાભ લીધો હતો મારું નામ જીતુભાઈ કરશનભાઈ ઝાલા મારુતિ ઇન્ડસ્ટ્રી ઉપલેટા આજ રોજ માનવ સેવા ટ્રસ્ટે એક મેડિકલ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે એમાં અમે સ્પોન્સર તરીકે આજે સેવા આપી છે અમે તો ખાલી માત્ર થોડાક પૈસા દઈને છૂટી ગયા પણ એક માનવ સેવા ટ્રસ્ટ વર્ષો થયા એક પાયાનું કામ કરી અને રોજના બસો થી ત્રણસો લોકોને ટિફિન ઘરે ઘરે જોઈને હોસ્પિટલની અંદર ચાલ્યા માણસોને રાંધીને ટિફિન બનાવી અને સ્થળો સુધી પહોંચાડે છે ગરીબ જે ઝુંપડપટ્ટીમાં રહેતા એવા સોળ વિદ્યાર્થીને પોતાને ત્યાં બોલાવી ટ્યુશન કરી અને ભણાવે છે ઘણી બધી દીકરીઓ હોય કે જે ગરીબ મામા દીકરીઓ છે એને પોતાનું હુનર બહાર લઈ આવી સીવણથી લગાડીને મહેંદી ક્લાસથી લગાડીને ઘણું બધું કામ કરે છે એટલે આજની તકે અમે તો ખાલી સ્પોન્સર નિમિત્ત છીએ સેવા કર્યાની અંદર માનવ સેવા ટ્રસ્ટે અમને નિમિત્ત બનવાનો એક મોકો આપ્યો પણ હું ખરો ધન્યવાદ આ માનવ સેવા ટ્રસ્ટના જે પાયાના જે માણસો જે છે એ ખડે પગે રહીને કામ કરે છે કામ કરવું અને સમય આપવો ને તે ખૂબ અઘરી વસ્તુ છે એ કામ જે પાયાના લોકો કરે છે એને આજે હું બે હાથ જોડી અને ધન્યવાદ આપું છું કે આવા સારા કાર્યો છે તે વારંવાર કરતા રહીએ ઘણા બધા દરિદ ગરીબ દર્દીઓ છે એ સારી હોસ્પિટલ સુધી પહોંચી ન શકતા હોય મોતીઓ આંખની અંદર આવી ગયો હોય ખબર ન હોય તો એવા લોકોને મોતિયાનું નિદાન થાય અને પોતાના બધા જ માનવ સેવા છે એ તમામ ખાવા પીવાથી લગાડીને પહોંચાડવા સુધીનો ખર્ચો બધો જ એ ગરીબ માણસ કોઈને આવવા દેતા નથી